નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના મહત્વના સમાચાર. આજે રાજુલા શાક માર્કેટના વેપારીઓએ અચાનક વીજળીક હડતાલ ઉપર ઉતર્યા. તેમની માગણી મુજબ, તેમના કહેવા મુજબ, જે રાજુલા માર્કેટિંગ યાર્ડમાં શાક બકાલાની દલાલીઓ કરે છે તેઓ છૂટકમાં વેપાર કરે છે, તેમજ લગ્ન પ્રસંગે માલ લેવા આવતા ગ્રાહકોને તેઓ ત્યાં છૂટક વેચે છે, જેથી કરીને નાના નાના વેપારીઓને ખૂબ જ ધંધામાં માર પડે છે. આ અંગે અવારનવાર વાત થયેલી, ચર્ચાઓ પણ થયેલી, છતાં આજની તારીખે આ લોકો છૂટક વેચાણ કરતા હોય ત્યારે આ બકાલાના દલાલ સામે આ લોકોએ વિરોધ દર્શાવ્યો છે અને આજથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે. જોવાનું એ છે કે હવે આ નાના નાના વેપારીઓનું સાંભળશે કોણ? YOGESH KANABAR, Kanabar ન્યૂઝ, રાજુલા.
અમારી રજૂઆત એ જ છે સાહેબ કે અમારે શાક માર્કેટમાં અહીંયા છૂટક બકાલું વેચવાનું હોય એ ત્યાં યાર્ડની અંદર વેચાય છે. યાર્ડની અંદર જથ્થાબંધ બકાલું વેચાવવું જોઈએ. એના બદલે એ છૂટક બકાલું ત્યાં 250 500 ગ્રામ બધું ત્યાં વેચાય છે, તો અમે વેપારી શું કરીએ?
તો હવે અત્યારે તમે બંધ રાખ્યું છે, તો આવતીકાલથી તમારે શું નિર્ણય રાખવાનો છે?
આવતીકાલે જે યાર્ડના ચેરમેન જે નિર્ણય આપે એની માથે આધાર છે.
માર્કેટમાં છૂટું બકાલું વેચે છે, લગ્નવાળાને દે છે, એ અમને વાંધો છે. અમે વેપારી સાના મના બે ના એ વેપાર કરે છે, એ અમારો પ્રોબ્લેમ છે.
તો અત્યારે આજે વેપાર બંધ છે, તો હવે આવતીકાલે તમે શું નિર્ણય?
કાલે 10:30 અમને ચેરમેને કીધું છે, એમના ચેરમેને, કે અમે કાલ તમને જવાબ દઈશું.
એ ભારત, જય હિન્દ. અમારે એવી સૂચના છે સાહેબ કે શાક માર્કેટની અંદર છૂટું સવાયું બકાલું આ દલાલ લોકો છે એ વેચે છે. એમને પ્રશ્ન એ છે કે ત્યાં કોઈ વેપારીને સિવાય કોઈને બકાલું મળવું ન જોવે. એનો પ્રશ્ન એવો છે કે ત્યાં હવે તો 10ની 3 જોડી ગ્રાહકને ના બીજાને આપી દે છે. એનો મતલબ એ પછી એ લોકો પાછા અહીંયા આવીને પ્રશ્ન ઈ કરે તો ભાઈ માર્કેટ આ ભાવમાં મળે છે, તમે અહીંયા કેમ આમ આપો છો? અમારી આ માંગ છે. ને ત્યાં લગ્ન વાળા આવ્યા હોય તો ત્યાં ભરી દે બધું ઓર્ડર. અહીંયા બધા વેપારી બધા બેઠા હોય છે.
પછી અહીંયા બેહવાનો વારો આવે અમારે.
અમારે બધાને અહીં બેહવાનો વારો આવે.
અમારે અહીંયા અમારે એક વાર મંદી આવે, તેથી લગ્નનું જે કાંઈ હોય તેથી અમારે બધું.
અમારી એક જ માંગ છે કે ભાઈ બકાલી સિવાય કોઈને બકાલું મળવું ન જોઈએ. અમારે કોઈ ખેડૂત હારે વિરોધ નથી, નથી યાર્ડ વાળા એ વિરોધ
નથી, કોઈ ગામ વાળા.
અમારે કોઈ ગામ વાળા વિરોધ, અમારી આ જ માંગ છે.
યાર્ડ ને માર્કેટમાં એટલો ફરક પડે કે યાર્ડની અંદર જથ્થાબંધ શાકભાજી મળે અને માર્કેટમાં છૂટક મળે.